મારું નામ મિતેશ ચોબનપુત્રા.
મિતેશભાઈ, અત્યારે તમારા આ યુનિટમાં અત્યારે આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે, એક લોટ અને તેલમાં પણ ચેકિંગ હાથ ધર્યું છે, શું કહેશો?
નહીં, લોટમાં જે તેલ લોટમાં જે ચેકિંગ આવ્યું છે, જે ફરાળી powder, Tropico starch powder space કંપનીનો આવે છે, જે સરકાર માન્ય છે, જે પેટીસમાં અમે માથેનું પડ બનાવીએ બટેટાનું, તેમાં યુઝ કરીએ છીએ.
જે તપકીરનો લોટ છે તે મનાઈ હોય છે ત્યાં પાવડરમાં મળી
આ તપકીરનો લોટ મનાઈ હોય છે, જે અમે નથી વાપરતા. છેલ્લા પાંચ વર્ષથી અમે પેટીસ બનાવીએ છીએ અને ટોપિકો સ્ટાર્ચ પાવડર જ યુઝ કરીએ છીએ, જે સરકાર માન્ય છે અને અમારા કારખાનામાં એ જ મળેલ આવેલ છે. અમારા કારખાનામાં તપકીર નથી.
અત્યારે શ્રાવણ મહિનો ચાલુ છે, તમે ફરાળી વસ્તુ એટલે વાનગીઓ બનાવીને વેચો છો, ત્યારે તમારું જે તેલ છે તે પણ દાજ્યું તેલ ગણવામાં આવ્યું છે.
તેલ અમારું ચોખ્ખું છે, જે પેટીસ તરવા માટે ટેમ્પરેચરની જરૂરિયાત હોય, એ ટેમ્પરેચર વધારે હોવાના કારણે તેલમાં ટીપીસી વધારે આવેલ છે. અને ખાસ કરીને જે પેટીસની માથે પાવડર છાંટીએ, જે તમે જોઈ શકો છો, એ પાવડરના કારણે ટીપીસીનું પ્રમાણ વધારે આવેલ છે, જે અમે હવે આગલા સમયમાં પાવડર છાંટવાનું બંધ કરી દઈશું. એના કારણે તેલમાં કંઈ પ્રોબ્લેમ ન થાય ને વ્યક્તિના સ્વાસ્થ્ય સાથે કંઈ પ્રોબ્લેમ ન થાય.
હાલ આપ જોઈ રહ્યા છો કે શ્રાવણ માસની જે છે શરૂઆત થઈ ચૂકી છે અને લોકોની અંદર જે છે એક જે છે બહોળા પ્રમાણમાં જે છે ઉપવાસ કરતા હોય છે અને આ ઉપવાસની અંદર જે છે લોકો છે ફળાહાર અને ફરાળી વાનગીઓનો જે છે બહોળા પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે. તો ખાસ તેને અનુલક્ષીને જે છે અમારી ફૂડ વિભાગની ટીમ દ્વારા હાલ જે છે તે તેની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ગાંધીગ્રામની અંદર જે એક ઘર આવેલું છે તેની અંદર જે છે ફરાળી પેટીસ બનાવવાનું જે છે તેમના દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. તો ત્યાં હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો તેની અંદર આપ જોઈ શકો છો કે જે ફરાળી પેટીસ છે તેની અંદર જે છે ઘણા લોકો દ્વારા જે છે લેભાગુ તત્વો દ્વારા તેની અંદર કોઈ પણ ન ફરાળી વસ્તુનો મિશ્રણ કરીને તે જે છે લોકોની લાગણીઓ દુભાવતા હોય છે. તેની અંદર આપ જોઈ શકો છો કે ટેપિયોકા સ્ટાર્ચનો જે છે ઉપયોગ કરવાનો હોય છે, તેની જગ્યાએ આ લોકો જે છે મકાઈનો લોટ અથવા તો તપકીનો લોટ જે છે તે સસ્તા ભાવે થતો હોય તેનું જે છે મિશ્રણ કરી લોકોની લાગણીઓ દુભાવતા હોય છે. અને જે ફરાળી વાનગીઓ જે છે અલગ અલગ તેલમાં તળવામાં આવતી હોય છે, તો આ તેલની અંદર જે છે એક ટીપીસી કાઉન્ટ એટલે કે ટોલ ટોટલ પોલર કાઉન્ટ એક રીડિંગ વેલ્યુ જે લેવામાં આવતી છે તે જે છે તો ટ્વેન્ટી ફોર સુધી જો રીડિંગ હોય તો તે સામાન્ય ગણવામાં આવે છે, પરંતુ એક જ તેલનો વધારે વસ્તુઓ તળવા માટે વારંવાર જે છે રીયુઝ કરવામાં આવતો હોય છે, તેના કારણે જે છે તેલ આપણે દાજિયું તેલ કહી શકાય. તો જે છે અહીંયા આપણને દાજિયું તેલ જોવા મળી રહ્યું છે અને તેનું ટીપીસી કાઉન્ટ આપણે રીડિંગ લેતા તેનું જે છે થર્ટી એટલે કે ત્રીસ જેટલું આપણને જોવા મળી રહ્યું છે. તો જે ખરેખર આવું રીયુઝ કરેલું દાજિયું તેલની અંદર બનેલી વાનગીઓ ખાવાને કારણે હૃદય સંબંધિત અને જે છે બીજી બધી ગંભીર બીમારીઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
ખાસ તો સર, કયા પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવશે જે દાજી
દાજિયું તેલ જે આપણને અહીંયા જોવા મળ્યું છે તેનો અહીંયા જે છે સ્થળ પર નાશ કરવામાં આવશે અને તે જે છે અને ફરાળી પેટીસ છે અને તેના જે છે અલગ અલગ વસ્તુઓના જે છે સેમ્પલ લેવાની પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.